જેમનું નાયબ મુખ્યમંત્રી હોવું સમગ્ર હિન્દુસ્તાનીઓના સંઘ માટે હર્ષની વાત છે એવા હર્ષ સંઘવી. સમગ્ર હિન્દુસ્તાની, કોઈ પણ કોમ, કોઈ પણ ધર્મ, કોઈ પણ પ્રદેશ, કોઈ પણ ભાષાનો મારો હિન્દુસ્તાની નો જે આખો સંઘ છે 140-45 કરોડનો, એ સમગ્ર સંઘ માટે હર્ષની વાત છે કે ગુજરાત રાજ્ય એવું છે. આપણે ગુજરાતી છીએ એટલે હું વખાણ કરું છું એમને હું સાબિત કરી દઈશ કે ગુજરાત હિન્દુસ્તાનના બીજા તમામ રાજ્યો કરતા જુદું છે. ભગવાન શ્રી કૃષ્ણ મથુરાની જેલમાં જન્મા, એમનું બાળપણ ગોકુળમાં વીતું, મહાભારતનું ઘોર કરાલ યુદ્ધ જગાડ્યું અને યુદ્ધના મેદાનની અંદર વિશ્વને બુદ્ધત્વ મળે એવો શ્રીમદ ભગવદ્ ગીતા જેવો એક વૈશ્વિક ગ્રંથ. ગીતા જો હિન્દુ ધર્મનો ગ્રંથ કોઈ કહેતું હોય તો બહુ મોટી ભૂલ કરે છે, કારણ કે 700 શ્લોકમાં ક્યાંય હિન્દુ નામનો શબ્દ નથી. એક વૈશ્વિક ગ્રંથ આ વિશ્વને આપ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અંતે તો ગુજરાતના દ્વારકામાં આવીને ઠરીને ઠામ થયા છે સાહેબ. આખા ભારતમાં ભ્રમણ કરી અને ભગવાનને પણ ગુજરાતની ભૂમિમાં આવી અને પછી પોતાનો અંતિમ સમય એમણે વ્યતીત કર્યો છે. અને એવી જ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણ છપૈયામાં જન્મા, અયોધ્યાની બાજુમાં નીલકંઠ વર્ણી વેશે આખા હિન્દુસ્તાનની અંદર એમણે ભ્રમણ કર્યું, પણ અંતે સ્વામિનારાયણ ભગવાન પણ ગુજરાતમાં આવીને ઠરીને ઠામ થયા સાહેબ. એટલે ગુજરાતની ભૂમિ, આપણે ગુજરાતી છીએ એટલે વખાણ કરું છે એમ નહીં, ઈશ્વરને પણ હિન્દુસ્તાનના તમામ રાજ્યો કરતા ગુજરાત વધારે વાલું છે સાહેબ. અને ગામડું વિશેષ વાલું છે. ભલે આપણે અમદાવાદ જેવા મહાનગરમાં બેઠા હોય, પણ ગામડું થોડુંક જુદું છે. શહેરની સંસ્કૃતિ અને ગામડાની સંસ્કૃતિમાં એટલો જ તફાવત છે. મારા કલાગુરુ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબની આ વ્યાખ્યા છે. જો જેની વાત હશે એનું નામ લઈને હું બોલીશ, પ્રજ્ઞા ચોરી નહીં કરું. આ મારા ગુરુની પ્રસાદી છે એટલે એમનું નામ લઈને બોલું છું. એક ભાઈ સત્યનારાયણની કથા સાંભળવા ગયો ને, આ પ્રસાદી શબ્દ આવ્યો એટલે એક વાત વચ્ચે યાદ આવી. અમારી પાસે સ્ક્રિપ્ટ નથી, જે ઉપરથી ઉતરે એ બોલવાનું છે. એટલે સત્યનારાયણની કથા સાંભળવા ગયો ને આમ પ્રસાદ લેવા હાથ લાંબો કર્યો ને ચોખા ઘીનો શીરો આવ્યો ને અંદર કાજુ ને બદામ ને મોઢામાં પાણી આવ્યું. એને એમ થયું કે બીજી વખત ઝપટ કરી લેવાય. ત્યાં આમ જમણો હાથ પાછળ જવા દીધો ને ડાબો લાંબો કર્યો, પણ નસીબનો નબળો એવો તે સામે શીરો ખૂટી ગયો ને પાછળ કૂતરું ઝપટ કરીને જતું રહ્યું.
પછી હાથ ખંખેરીને કે હવે મને દહીં આપો, દહીં. આવા જે હોય ને એને પંચામૃત બોલતાય ન આવડે. હા, એ દહીં જ બોલે. હજી તો મેં આ માઇક ટેસ્ટિંગ હાલે છે, હજી તો શરૂ નથી કર્યું, પણ છતાંય તમારો હસવાનો અવાજ, તમારી તાલીઓનો અવાજ સુંદર રીતે મારા સુધી પહોંચી રહ્યો છે, એનો મને આનંદ છે. નહીંતર એકવાર એક જગ્યાએ કાર્યક્રમ એક જ કાકા તાલી પાડે. મેં કીધું તમે શોખીન લાગો. મને કે ના રે ના, હું તો તમાકુનો બંધાણી છું. ત્યારે ખબર પડી કાકા તો તમાકુ ખાતા. આ તમે હસો છો તો ફૂલડા જડતા એવું લાગે. એકવાર એક જગ્યાએ કાર્યક્રમ 1 કલાક સુધી જોક કીધી, હસવાનું તો એક બાજુ, કોઈના હોઠ મલકે નહીં. મને એસી હોલમાં પરસેવો છૂટ્યો. મેં મારા ઓર્ગેનાઇઝરને બોલાવ્યો, પણ ઓર્ગેનાઇઝર ફર્ટિલાઇઝર જેવો. મેં કીધું આ કોઈ હશે કાં નહીં. ત્યારે એણે ચોખવટ કરી, મને કે આ બેરા મૂંગાની નિશાળ છે. વચ્ચે મારો ડ્રાઈવર બીમાર, હું સુરેન્દ્રનગરથી અમદાવાદ એસટી બસમાં બેસીને આવતો હતો, બસ થોડી નબળી આવી ગઈ. મેં કીધું આપણે તો હાસ્ય કલાકાર, લાવને કંડક્ટરની મસ્કરી કરું. મેં કીધું આ ખટારો ક્યારે ઉપાડશો? કંડક્ટર મને કે કચરો ભરાય કે તરત જ. હમણાં એક ગોર બાપાને હોસ્પિટલમાં હું તબિયત પૂછવા ગયો. આ જોક પહેલી વખત બોલું છું જાહેરમાં. અહીંયા સુનિલભાઈ નાયક બેઠા છે, વાત થઈ કે ચલો ગુજરાતનું અમેરિકાની અંદર આયોજન કરીને અમેરિકામાં ગુજરાત ઊભું કરનાર આ સુનિલભાઈ નાયક પણ આજે આપણા મહેમાન થયા છે, એટલે એમને પણ આપણે તાલીઓના નાદથી વધાવી લઈએ. આ જોક પહેલી વખત બોલું છું પ્રફુલભાઈ, હર્ષદભાઈ. એક ગોર બાપાની તબિયત પૂછવા હું હોસ્પિટલમાં ગયો. કર્મકાંડી બ્રાહ્મણ, અમે બંને બ્રાહ્મણ છીએ આજે. હાથે પગે પાટાન, માથે પાટાન. મેં કીધું બાપા શું થયું? મને કેમ ગોરાણીએ કડવા ચોથનું વ્રત કર્યું, મને અગાશીમાં લઈ ગયા ગોરાણી અને મારી પૂજા કરતા હતા, પણ હું કર્મકાંડી બ્રાહ્મણ તે આદત મુજબ મારાથી બોલાઈ ગયું, ઉતાવળ રાખજો, હજી મારે 2-3 ઘરે જવાનું છે. એટલે કે પૂજા બંધ થઈ ગઈ ને પાટાપિંડી શરૂ થઈ ગઈ. એટલે ઘણીવાર જે જગ્યાએ જે ન બોલાય એ ન બોલાય. મારા હાડુભાઈનો મને ફોન આવ્યો, મને કે આપણા મોટા દીકરાનું શક પણ કર્યો. એટલે મેં ફોનમાં જ પૂછ્યું, મેં કીધું સામેવાળા માણસો કેવા? મને કે બિલકુલ આપણા જેવા. એટલે મેં તરત કીધું, મેં કીધું તોય કર્યું, આપણા જેવા જ હતા તો કર્યું શું કામ? એટલે તે દિવસનો એને મને બ્લોક કરી નાખ્યો છે. હાડુભાઈ હવે ફોન જ નથી કરતો. આમાં બે હાડુભાઈ હોય એવા આંગળી ઊંચી કરો જોઈએ.
કારણ કે અંદરો અંદર હોય જ, હોય જ, જોડકા હોય જ. જેટલા અહીંયા હાટુભાઈ બેઠા છે ને હાટુભાઈની વ્યાખ્યા કહી દઉં, what is the definition of Hatubhai? એક જ દુકાનેથી છેતરાયેલા બે કસ્ટમર, that means હાટુભાઈ. હાટુભાઈની બીજી કોઈ વ્યાખ્યા જ નથી. એટલે આજે ખૂબ આનંદ કરવો છે, પણ માંડેલી વાર્તા મારે ઝડપથી પૂરી કરવી છે. અને ખાસ સંઘવી સાહેબ, ઠાકોર સાહેબ અને આપણા માજી નાયબ મુખ્યમંત્રી, આજ વર્તમાન નાયબ મુખ્યમંત્રી અને માજી નાયબ મુખ્યમંત્રી બંને બાજુ બાજુમાં બેઠા છે. એક વખત બુલંદ તાલીઓથી બંનેને વધાવી લઈએ. હા, અહીંયા એવા 5 માણસો એવા બેઠા છે આજે નરહરી અમીન સાહેબ કે 5 લાખ માણસનું ઓડિયન્સ બેઠું હોય ને એવા 5 પહેલી રોમાં બેઠા છે. એટલે આજે મારે શું બોલવું શું ન બોલવું એ સવાલ છે, પણ હું ઝડપથી આ લોકો નીકળી જાય કારણ કે એમનો સમય પણ કિંમતી છે. 7 કરોડની ગુજરાતની આબાદીના એ નાયબ મુખ્યમંત્રી સંઘવી સાહેબ ઉપર કેટલી બધી જવાબદારી હોય. એટલે ઝડપથી મારે જે વાત કહેવી છે હું કહી દઉં, બાકી તમને હસાવીશ, તમે કહેશો ત્યાં સુધી તમને હું આનંદ કરાવીશ. પણ એક વાત મારે ખાસ કહેવી છે આ મહેમાનો સામે, હું ત્યાં ધીમે ધીમે જઈ રહ્યો છું, 5 મિનિટમાં પહોંચી જઈશ, કે ગુજરાત ઈશ્વરને પણ આખા હિન્દુસ્તાનમાં જે રાજ્યમાં આવીને ઠરીને ઠામ થવાનું મન થાય. આપણે કૃષ્ણ ભગવાનને અરજી નહોતી કરી ગુજરાતીઓએ કે અમારે દ્વારકાને રાજધાની બનાવો. સ્વામિનારાયણ ભગવાનને ગુજરાતીઓએ અરજી નહોતી કરી કે આખા હિન્દુસ્તાનમાં ભ્રમણ કરી અને ગુજરાતને તમારી કર્મભૂમિ બનાવો. સાહેબ, ઈશ્વરને પણ ગુજરાત વાલું છે અને એવા ગુજરાતનું ગામડું કેવું છે, મારા ગુરુની વ્યાખ્યા કહી અને મારે ગામડાની કવિતા કહી અને પછી જે વાત હું કહેવા માગું છું ખાસ ત્યાં હું ઝડપથી પહોંચી જઉં સમય બગાડ્યા વગર. તો મારા ગુરુએ શહેર અને ગામડાની બહુ સરસ ડેફિનેશન આપી છે કે શહેરની સંસ્કૃતિ અને ગામડાની સંસ્કૃતિમાં શું તફાવત છે. તો કે શહેરનો માણસ એમ વિચારે કે ભેગું કરીને જીવાય, પણ ગામડાનો માણસ એમ વિચારે કે ભેગા થઈને જીવાય. બસ આ ગામડાની સંસ્કૃતિ છે. આપણે ભલે દિલ્હીમાં રહેતા હોય કે અમદાવાદમાં રહેતા હોય, પણ હૃદયની અંદર આપણું વતન, આપણું એક ગામડું ધબકતું હોય. ભલે અમેરિકામાં રહેતા હોય પણ ત્યાં ચલો ગુજરાત કરવાનું મન થાય, કારણ કે પોતાના વતનનું ગામડું અને પોતાનું ગુજરાત અમેરિકામાં પણ ધબકે છે. અને એટલે મારી પોતાની લખેલી કવિતા કે ગુજરાતનું ગામડું કેવું છે કે જ્યાં ઈશ્વરને પણ આવવાનું મન થાય, એવા ગામડામાં જઈને ઊભા હોય તો મને તમને શું જોવા મળે કે ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, પણ ગુજરાતમાં મળવા જેવા માણા હોય. ગુજરાતના માણસો મળવા જેવા હોય સાહેબ.
ઉકરડા ને ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા હાકોટા હોય, પણ માણા મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય અને કાયમ મોજે દરિયા હોય, જ્યાં હામૈયા ફુલેકા હોય, તાલેવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, પણ સૌનો વ્યવહાર સારો હોય અને ગુજરાતમાં ડણકુને ડચકારા હોય, જ્યાં ખોખારા ખમકારા હોય, જ્યાં ભાંભરડા ભાંકારા હોય, પણ શહેર કરતા ગામડા સારા હોય સાહેબ, શહેર કરતા ગામડા સારા હોય. આ 140 થી 45 કરોડની હિન્દુસ્તાનની આબાદીના રાષ્ટ્રપિતા પણ ગુજરાતી છે, એ પણ ગુજરાતી છે. અને સાહેબ, હવે તમારા હાથને રોકી શકો તો રોકી લ્યો સાહેબ, આ હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન પણ ગુજરાતી છે સાહેબ. રાષ્ટ્રપિતા તો ગુજરાતી છે, પણ આપણા યશસ્વી વડાપ્રધાન, most popular leader on the earth, આખી દુનિયાના સૌથી આ પ્રમાણપત્ર મેં નથી આપ્યું, તમે નથી આપ્યું, દુનિયાએ આપ્યું છે. આખી દુનિયાના સૌથી લોકપ્રિય નેતા કોઈ હોય તો એ મારા અને તમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે સાહેબ. અને એટલે એક નાનકડી વાત કરવી છે, લાઇટ તરત આવી જાય છે એટલે જરાય મૂંઝાયશો નહીં. હમણાં એક ગામડામાં થોડીક વાર થઈને લાઇટ જાય, થોડીક વાર થઈને લાઇટ જાય, તે સામે સરપંચ બેઠા હતા. મેં એને કીધું, મેં કીધું તમારા ગામમાં લાઇટ બહુ જાતી લાગે. મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. પણ આ વસ્તુ હવે છેલ્લા ઘણા વર્ષોથી જોવા નથી મળતી સાહેબ. આ એ જમાનો જતો રહ્યો કે લાઇટ આવવાનો સમય ઓછો હોય અને જવાનો સમય ઓછો હોય સાહેબ. હવે એવા યુગની અંદર આવી ગયા કે જ્યાં સાહેબ ખેડૂતોને પણ 24 કલાક લાઇટ વગડામાં મળે એવા યુગની અંદર હું તમે આવી ગયા સાહેબ. આ કોઈ વખાણ કરવા માટે નથી કરતો, પણ આ this is fact સાહેબ. હું કોઈ પક્ષનો માણસ નથી, પણ અમારા જેવા સાહિત્યકારોને પણ સાહેબ જે હકીકત છે, જે સત્ય છે, એ હિંમતથી દરરોજ પ્રજાની સામે કહેવું પડે. એટલે આ એક વાત કરવા જે જઈ રહ્યો છું, અડધે પહોંચી ગયો છું સાહેબ. હિન્દુસ્તાન એક જ દેશ એવો છે જેને માં કહેવાય. રશિયાને માં ન કહેવાય. અમેરિકા ભલે ને પાવરની અંદર ગમે તેટલું આગળ હોય, અમેરિકાને માં ન કહેવાય. દુબઈ તો નામે બાઈ માણા જેવું છે ને, ચંપા બઈ, કંકુ બઈ, એમ દુબઈ.
પણ દુબઈને માં નો કહેવાય. માં તો કેવળ અને કેવળ મારા ને તમારા હિન્દુસ્તાનને જ કહેવાય. અને જો સાહેબ હિન્દુસ્તાનને હું તમે માં કહેતા હો, એક મિનિટ ઊભા થવાની રજા લઉં અમીન સાહેબ, કારણ કે અમુક પાછળ જે બેઠા છે ને એને હું નથી દેખાતો અને એ મને નથી દેખાતા. કરી લઈશ હું, કરી લઈશ, કરી લઈશ, હા કરી લઈશ હું, હા બસ બસ, હા હવે બરાબર છે ને સાહેબ? જો મારા ને તમારા હિન્દુસ્તાનને આપણે માં કહેતા હોય, ભારત માતા, મધર ઇન્ડિયા, તો એક મિનિટ માટે કલ્પના કરો કે મેપ ઓફ નેશન નથી, ભારતનો નકશો એ કોઈ રાષ્ટ્રનો નકશો નથી, પણ ભારત માતા ઊભા છે એવી કલ્પના કરો એક મિનિટ માટે. જમ્મુ એન્ડ કાશ્મીર એ મારી ને તમારી માતાનું મુખારવિંદ છે અને કન્યાકુમારી એ મારી ને તમારી ભારત માતાના ચરણારવિંદ છે. એવી એક વખત ખાલી કલ્પના કરો ને તો મારું ને તમારું ગુજરાત છે ને એ ભારત માતાએ આમ લાડથી કેડમાં તેડેલું એનું બાળક હોય ને એવું રૂપાળું ગુજરાત લાગે સાહેબ. અને હવે પછીનું જે હું વાક્ય બોલવા જઈ રહ્યો છું એની અંદર જો તમે તમારા બે હાથને ભેગા થતા રોકી શકો તો રોકી લેજો સાહેબ, નહીં રોકી શકો મારીને તમારી ભારત માતા છેલ્લા 75 વર્ષથી ઉઘાડા માથે ફરતી હતી, બે ગુજરાતીએ એને મુગટ પહેરાવી દીધો સાહેબ. 370ની કલમ જે હટાવી એ ભારત માતાના મસ્તિષ્ક ઉપર પહેરાવેલો મોંઘામાં મોંઘો કિરીટ, મોંઘામાં મોંઘો મુગટ છે. અને એના માટે સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબના આપણે યુગો સુધી આભારી છીએ. એટલે દિલથી બોલો, ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. Thank you so much, thank you very much. આ સાહેબ દરેક કાર્યક્રમની અંદર અમેરિકામાં બોલતો હોય તો ભલે, આફ્રિકામાં બોલતો હોય તો ભલે, હિન્દુસ્તાનમાં બોલતો હોય તો ભલે, આ વાત એટલા માટે અચૂક કરી છે કે આ મારા ને તમારા માટે ગૌરવની વાત છે સાહેબ. બાકી હાસ્યની વાતો તો કરવાની જ છે. આ કોરોના વખતે લોકડાઉન તમે બધાએ જોઈ લીધું, કેવા બોર થઈ ગયા હતા. તમે તો બોર થઈ ગયા છો, અમે તો સંતરા થઈ ગયા હતા. કારણ કે અમે મહિનામાં 28 દી બહાર રહેવા વાળા, એની હાલત લોકડાઉનમાં શું થાય? હવે માંદા પડી તો ડોક્ટર એમ કહે છે ઘરનું ખાવાનું આવી ગયું લાગે છે. હા, હવે ઘરનું ખાય તો માંદા. એક જ અરે.
ચંદ્રશેખર ત્રિવેદીજી મહારાજ સાહેબના જે 500 પુસ્તકનું ચંદ્રશેખર કાર્યક્રમ લઈને આવ્યા હોય, એમની વિશેષ બોલવાનું એટલે આ એક પુસ્તક આપને જણાવીશ મોદી સાહેબ, કારણ કે આ સ્વરોજગારી છે ને તબિયત થોડી એટલે કાર્યક્રમ લેતા એટલે બધી સરકારી શાળાઓ બધી એટલે ખૂબ ખાસ આપણે જોવા આવતા.